બીજી વાત કે જે બાપને આંગણે તમે ઉછરીને મોટ્યું થયું હોય દીકરીઓ, જે બાપે તમારી માથે એમ કહેવાય કે ઊંઘે હાથ તમે કર્યું હોય, જે બાપે એમ કહેવાય કે દીકરી છે ને દીકરાથી સમોવણ છે એમ કરીને તમને રાખી હોય, આ બાપની આબરૂ છે ને એ પોલીસ સ્ટેશનમાં તમારા ચરણોમાં પાઘડી ઉતારી કગરતો હોય કે દીકરી, મેં તને રાખવામાં હું બાકી રાખી છે? બેટા, મેં તને તારા ઉછેરમાં શું બાકી રાખ્યું છે? અને છતાં દીકરીઓ છે એ બાપ સામે જોતી નથી. અને ઈ એમ કહેવાય કે સડક છાપ ચોરોની પાસે આવી અને મેં મેહુલભાઈ મનીષભાઈ એવા દાખલા જોયા છે કે પડખામાં આવી અને એને ઈ અજાણ્યો માણસ છે, ઈ જેને એનું ઓળખતી નથી, એને પોતાનું લાગે છે અને સામે પરિવાર ઊભો હોય છે ને એની સામે દીકરી ધ્યાન નથી કરતી. જે બાપે તમારા માથે વર્ષો કાઢ્યા છે, જે બાપને મિત્રો તમારા પગમાં તમે પાઘડી ઉતરાવો છો, જે બાપને પોલીસ સ્ટેશનમાં તમે કગરાવો છો, તમે કાયદા દેખાડો છો, તમે કોઈ વિચાર્યું છે એ બાપને આબરૂ કમાતા કેટલા વર્ષો વીત્યા છે? એ બાપને આબરૂ કમાતા કેટલી ઘડીઓ એમ કહેવાય કે પસાર કરવી પડી છે? યાદ રાખજો દીકરીઓ, મારા દેશની બેનું દીકરીઓ ફેશન છોડે અને મારા દેશનો યુવાન વ્યસન છોડે તો આ સમાજને એમ કહેવાય કે પ્રગતિ તરફ જઈ જતા કોઈ રોકી નથી શકવાનું. હળવું થવું, ચંદ્રભાઈ મેહુલભાઈ વાત કરીએ, તમે ભણો ગણો, ખૂબ સારી રીતે રહ્યો, સારી લાઈફ જીવો, હળવું થવું પણ હલકું કોઈ દિવસ ન થવું. અમારા જેઠાભાઈ ઓળખે છે બાલો જીવામાં ગઢવી એમ કહેતા, હળવું થવું પણ હલકું ક્યારેય ન થવું. દીકરીઓ વિચાર કરજો કે અમે મનુષ્ય અવતાર ધારણ કરીને આવ્યા છીએ અને આવી રીતે કાંઈ નાની એવી ભૂલ કરી જાય, કોઈ છોકરો એવી ભૂલ કરી જાય, કોઈ દીકરી એવી ભૂલ કરી જાય, તમારા જીવનનું માધ્યમ વિખાઈ જાય છે, તમારા જીવનની શૈલી વિખાઈ જાય છે, તમારા આખે આખા જીવનનો સાર છે, શીર્ષક છે, એ બદલાઈ જાય છે. યાદ રાખજો, આ તમને શું કામ કહેવું પડ્યું, આવી મોટી સંસ્થામાં શું કામ આવવું પડ્યું, એનો હું એક માત્રમાં માત્ર તમને વાત કરી મારા શબ્દને વિરામ આપું છું. શું કામ કે આ વાત ભણેલી ગણેલી દીકરીમાં વધુ બને છે, ભણેલા ગણેલા દીકરાઓમાં વધુ બને છે. સાંભળજો, જેને અક્ષરની સાથે લેવા દેવા છે, અક્ષરના જ્ઞાનની સાથે, ભણતરની સાથે લેવા દેવા છે, દીકરીઓ જેટલી ડિગ્રીઓ મેળવતી જાઓ છો, જેટલા દીકરાઓ દીકરીઓ મેળવતા જાય છે, એટલા સાથે સાથે શિક્ષણમાં આગળ વધતા જાઓ છો, પણ પાછળ જોવાનું રાખજો, સંસ્કાર તમારાથી કેટલાય છેટા ન વયા જાય.